તો મહત્વપૂર્ણ સમાચાર હવામાનને લઈને રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક માર્ચથી ત્રણ માર્ચ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા. એક માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. બે માર્ચના રોજ વલસાડ, નવસારી અને સોમનાથમાં હળવા વરસાદની આગાહી. આજે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બે દિવસ અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. લઘુત્તમ તાપમાનમાં આવતીકાલે એક ડિગ્રી તાપમાન વધી શકે છે. આજે અમદાવાદમાં વીસ ડિગ્રી તાપમાન નોંધાયું. તો હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક માર્ચથી લઈને ત્રણ માર્ચ સુધી સમગ્ર ગુજરાતમાં પવન ફૂંકાશે. વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની સંભાવના. આ સાથે જ મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની સંભાવના જ્યારે વ્યક્ત કરવામાં આવી તેને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે.